નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરીશું જેમાં LIC એ પોતાના પંદર લાખ કરોડ રૂપિયાથી પણ વધારેનું રોકાણ કર્યું છે અને બીજા એવા શેર વિશે પણ વાત કરીશું જેમાં આપણને તેજી દેખાઈ રહી છે અને એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. અને જો તમે કોઈ સારા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ LIC એ જે શેરમાં રોકાણ કર્યું છે એ શેરમાં પણ તમે ધ્યાન રાખી શકો છો, કેમ કે LIC એ રોકાણ કર્યું છે આ શેરોમાં તો એમને પ્રોપર રિસર્ચ અને બધું કરીને જ રોકાણ કર્યું હોય. અને એક્સપર્ટ પણ જણાવે છે કે કોઈ મોટા એક્સપર્ટ અથવા તો પછી કોઈ મોટા બ્રોકરેજ હાઉસના પોર્ટફોલિયોના શેર પણ તમે કોપી કરીને સારી એવી કમાણી કરી શકો છો. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે પણ શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કર્યા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરની લઈને ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ દેશની સૌથી મોટી વીમા કંપની છે LIC, એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યું છે. સામાન્ય લોકો મહેનતની કમાણીને સુરક્ષિત રાખનારી સંસ્થાએ તાજેતરમાં જ શેર માર્કેટની મજબૂતીનો લાભ ઉઠાવીને એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ સમાચાર LIC માં પોતાના પૈસા રોકનાર રોકાણકારો માટે રાહત આપનારી છે. સાથે જ આ વાત પરથી જાણી શકાય છે કે માર્કેટ ધીમે ધીમે સામાન્ય થઈ રહ્યું છે, રોકાણકારોનો વિશ્વાસ પણ મજબૂત થઈ રહ્યો છે. એટલે કે LIC હજી અત્યારે માર્કેટમાં તેજી જોવા મળી છે, એ તેજીમાં લાભ ઉઠાવી એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડ રૂપિયાની કમાણી પણ કરી છે, જેથી LIC માં પોતાના પૈસા રોકનાર રોકાણકારો માટે રાહતના સમાચાર પણ છે આ. પછી વાત કરીએ સાત એપ્રિલ બે હજાર પચીસ બાદ રોજ ચારે શેર શેર માર્કેટ તેના તાજેતરના નીચલા સ્તરે પહોંચ્યું હતું, ત્યારે LIC પાસે કુલ બસો છ કંપનીઓના શેરોની વેલ્યુ તેર પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયા હતી. પરંતુ જેમ જેમ માર્કેટ તેજીમાં આવ્યું, સોળ મે સુધીમાં શેરોનું વેલ્યુ વધી પંદર પોઈન્ટ તેતાલીસ લાખ કરોડ રૂપિયા થઈ ગયું. સિર્ફ ફક્ત દોઢ મહિનામાં જ LIC ના પોર્ટફોલિયોની વેલ્યુ એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડ રૂપિયા વધી ગઈ. એટલે કે LIC એ પંદર પોઈન્ટ તેતાલીસ લાખ કરોડ રૂપિયા શેર માર્કેટમાં રોકાણ કર્યું છે. આ વધારામાં સૌથી મોટું યોગદાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું છે, જેણે એકલા હાથે છવ્વીસ હજાર પાંચસો પંદર કરોડ રૂપિયાની વેલ્યુ એડ કરી હતી. LIC આઈટીસીમાં પંદર પોઈન્ટ બાવન ટકા ભાગીદારી ધરાવે છે, જેમાં તે પાંચ હજાર સાતસો ઓગણએંસી કરોડ પાંચ હજાર સાતસો ઓગણસાઠ કરોડ રૂપિયાનો વધારો થયો છે. એટલે LIC એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, આઈટીસી બંનેમાં ભાગીદારી કરેલી છે. રિલાયન્સ ઉપરાંત Mahindra and Mahindra, Adani Ports, Tech Mahindra, Jio Financial Services, Hindustan Aeronautics, Tata Motor અને ભારત ઇલેક્ટ્રોનિક જેવા મોટા નામોને પણ LIC ના પ્રોફિટમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. આ માત્ર કંપનીઓ આ કંપનીઓથી જ LIC ને કુલ વેલ્યુમાં બાર ટકાનો વધારો થયો છે. LIC ના પોર્ટફોલિયોમાં કુલ બસો ને ત્રણ કંપનીના સ્ટોક છે. વીસ મે બે હજાર ચોવીસ ના રોજ LIC ના પોર્ટફોલિયો સોળ પોઈન્ટ ત્રેસઠ લાખ કરોડ રૂપિયાનો હતો. એટલે કે મોટી મોટી કંપનીઓમાં પણ LIC એ રોકાણ કરેલું છે. LIC ના પોર્ટફોલિયોમાં સામેલ ટોચની દસ સરકારી કંપનીઓએ પણ જોરદાર પ્રદર્શન કર્યું છે. કુલ ચૌદ હજાર નવસો નેવ્યાસી કરોડ રૂપિયાનો વધારો નોંધાયો છે. ખાસ કરીને ડિફેન્સ સેક્ટરની કંપનીઓ જેમ કે Hindustan Aeronautics, Bharat Electronics, Bharat Dynamics અને કોચિન શિપયાર્ડે અઠ્યાવીસ થી બાવન ટકાનો વધારો દર્શાવ્યો છે. પછી વાત કરીએ કે આ બધા જ અપડેટ આ બધા જ અમરકેટ સુધારાના સંકેત છે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ્સ અને ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ઘટવો, તેનાથી વિદેશી રોકાણકારો ભારત તરફ પરત ફર્યા છે. બે હજાર પચીસની શરૂઆતી ત્રણ મહિનામાં વિદેશી રોકાણકારોએ એક પોઈન્ટ સોળ લાખ કરોડ રૂપિયાની વેચવાલી કરી હતી. તો એપ્રિલમાં ચાર હજાર બસો તેતાલીસ કરોડ રૂપિયા અને મેમાં પ્રથમ સોળ દિવસોમાં સત્યાવીસ હજાર ચારસો એકાવન કરોડ રૂપિયાની ખરીદી પણ કરી છે. પછી વાત કરીએ કે રોકાણકારોએ ગયા કેટલાક સપ્તાહમાં મોટી અને મજબૂત કંપનીઓ એટલે કે લાર્જ કેપ સ્ટોકમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એક્સપર્ટનું માનવું છે કે માર્કેટમાં અનિશ્ચિતતાઓના કારણે રોકાણકારો સુરક્ષિત વિકલ્પો પસંદ કરી રહ્યા છે, પરંતુ જેમ જેમ વૈશ્વિક પરિસ્થિતિઓ સામાન્ય થશે, રોકાણનું વલણ મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓ તરફ આગળ વધી શકે છે. જોકે એક્સપર્ટનું માનવું છે કે રોકાણકારોએ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે ભલે માર્કેટમાં તેજી જોવા મળી રહી હોય, પરંતુ કમાણીની ગતિ હજી પણ તેજ નથી. આગામી સમયમાં જો કોઈ ઇકોનોમી ગતિ પકડે છે તો કંપનીઓની કમાણીનો સુધારો આવી શકે છે. પછી મિત્રો વાત કરીએ પહલગામના આતંકી હુમલાના જવાબમાં ભારત દ્વારા શરૂ કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરથી સિંદૂર બાદથી ડ્રોન અને ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલી કંપનીઓના શેરોમાં જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. સાત મે બે હજાર પચીસ થી વીસ મે બે હજાર પચીસ સુધીમાં કુલ નવ ટ્રેડિંગ દિવસો પસાર થઈ ચુક્યા છે. આ નવ દિવસોમાં Idea for Technology, Paras Defence, Zen Technology, Hindustan Aeronautics, Bharat Electronic અને ડીસીએમ શ્રીરામ ઇન્ડસ્ટ્રી જેવા કંપનીઓના શેરોમાં આઠ થી લઈને પચાસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. માર્કેટ એનાલિસ્ટનું માનવું છે કે આ તેજી નવા જમાનાની યુદ્ધ રણનીતિ હેઠળ ડ્રોન અને હાઈટેક ડિફેન્સ સાધનોની વધતી માંગને કારણે આવી છે. ડીએસપી મ્યુચ્યુઅલ ફંડના ઇક્વિટી હેડ વિનીત સાબરે સીએનબીસી ટીવી એટીન સાથેની વાતચીતમાં જણાવ્યું કે ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલા શેરની સાથે શેરની આ તેજી મજબૂત ઓર્ડર બુકની અપેક્ષાઓ અને નવા ઓર્ડરની જાહેરાતોના કારણે આવી છે. જોકે વ્યાપક આર્થિક માહોલને લઈને અનિશ્ચિતતાના કારણે કોમેન્ટ કોર્પોરેટ કોમેન્ટ્રી હજુ પણ મૌન રહી છે. આ ઉપરાંત ડિફેન્સ સેક્ટરમાં પ્રોજેક્ટની એક્ઝિક્યુશન સાયકલ લાંબી હોય છે. ભારતના ડિફેન્સ સેક્ટરમાં તાજેતરના વર્ષોમાં જબરજસ્ત મેચ્યોરિટી આવી છે. વિવિધ પ્લેટફોર્મ અને ડોમેનમાં હવે સ્વદેશી ટેકનોલોજીનું અસરકારક રીતે એકીકરણ થયું છે. પછી ભલે તે ડ્રોન વોરફેર હોય, લેયર્ડ એર ડિફેન્સ હોય કે પછી ઇલેક્ટ્રોનિક વોરફેર હોય. પાકિસ્તાન સાથેના તાજેતરના સરહદી તણાવમાં ભારતીય સેનાની જવાબી કાર્યવાહી અને ટેકનિકલ નિપુણતાના સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણી પ્રશંસા જોવા મળી છે.
એનાલિસ્ટ શું કહે છે, એટલે કે એક્સપર્ટ શું જણાવે છે આ શેરો વિશે એ જોઈએ તો ભારતના ડિફેન્સ સેક્ટરમાં તેજી. ઘણા એનાલિસ્ટનું માનવું છે કે ભારતની રક્ષા કંપનીઓ હવે વ્યાજબી વેલ્યુએશન આપવામાં આવી રહ્યું છે. આ કંપનીઓની સ્થાપિત ક્ષમતાઓ અને સ્વદેશી ઉત્પાદનોના વિશ્વસનીયતા તેમને ન્યૂ નોર્મલમાં મજબૂત બનાવે છે, જેમાં આતંકવાદી ગતિવિધિઓનો ઝડપથી અને અસરકારક રીતે જવાબ આપવાની રણનીતિ અપનાવવામાં આવી રહી છે. પછી વાત કરીએ કે હજુ કેટલી તેજી આવશે આ ડિફેન્સ સેક્ટરના શેરોમાં. ઇકોનોમિક્સ વેલ્યુએશન એન્ડ રેટિંગ્સના ચીફ ઇકોનોમિક મનોજ ઇકોનોમિસ્ટ મનોજ શર્માએ જણાવ્યું કે ભારતની મોટી રક્ષા કંપનીઓનું પ્રદર્શન મજબૂત રહેવાની સંભાવના છે, પરંતુ શેરમાં હજુ કેટલીક તેજી આવશે તે ઘણા પાસાઓ ઉપર નિર્ભર કરશે, તેથી સાચોટ ભવિષ્યવાણી કરવી મુશ્કેલ છે. પછી મિત્રો વાત કરીએ દેશની દિગ્ગજ ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ બનાવનારી કંપની ડિક્સન ટેકનોલોજીસના શેર વિશે, જેમાં કંપનીનો નફો ચાર ગણો વધ્યો તેનો અને તેનો શેર સાત ટકા તૂટી ગયો. અંદર આજના કારોબારી સ્તરમાં ડિક્સન ટેકનોલોજીસના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. કંપનીના શેરોએ પંદર હજાર ત્રણસો એકાણું રૂપિયાનું લોઅર લેવલ સ્પર્શ કર્યું છે. હાલ પાંચ ટકાના ઘટાડા સાથે પંદર હજાર છસો નેવું રૂપિયાના સ્તર ઉપર શેર કારોબાર કરી રહ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે કંપનીને થયેલા બમ્પર નફા બાદ શેરોમાં મોટો ઘટાડો આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સમાપ્ત નાણાકીય વર્ષના ચોથા ક્વાર્ટરમાં ડિક્સન ટેકનોલોજીસનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો ચાર ગણો વધી ચારસો ચોસઠ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા રહ્યો. એટલે કે કંપનીના નફામાં ચાર ગણો વધારો જોવા મળ્યો, પણ આજના દિવસે શેરમાં સાત ટકાનો ઘટાડો આવ્યો છે. ક્વાર્ટર ચારના પરિણામ બાદ મોટો ઘટાડો આવ્યો એ વિશે વાત કરીએ તો ડિક્સન ટેકનોલોજીસ લિમિટેડે જણાવ્યું કે ચોથા ક્વાર્ટરમાં ઓપરેશનથી તેની કન્સોલિડેટેડ આવક દસ હજાર બસો બાણું પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા રહી છે, જે એક વર્ષના પહેલા સમાન ક્વાર્ટરમાં ચાર હજાર છસો સત્તાવન પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા હતી. ચોથા ક્વાર્ટરમાં વાર્ષિક આધાર પર કંપનીનો કુલ ખર્ચ ચાર હજાર પાંચસો સુડતાલીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયાથી વધી નવ હજાર નવસો એક્યાસી પોઈન્ટ બાણું કરોડ રૂપિયા થયો. એટલે કે આવક જેટલી વધી તેની સામે ખર્ચો પણ એટલો જ વધ્યો છે. આ ડિક્સન ટેકનોલોજીસના બોર્ડ ઓફ ડિરેક્ટરે પ્રત્યેક ઇક્વિટી શેર ઉપર આઠ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ આપવાની પણ ભલામણ કરી છે. રોકાણકારોએ હવે આગળ શું કરવું એ જોઈએ તો મની કંટ્રોલના વિશ્લેષણ અનુસાર ઘટાડા છતાંય ડિક્સન ટેકનોલોજીસના શેરને લઈને સેન્ટિમેન્ટ તેજીવાળું છે, જ્યારે ઘણા એક્સપર્ટ પણ લાંબા ગાળાની દ્રષ્ટિએ ડિક્સન ટેકનોલોજીસના શેર ઉપર બુલિશ છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ સીએલએસએ ડિક્સનના શેર ઉપર હાઈ કન્વિક્શન આઉટપરફોર્મ રેટિંગ જાળવી રાખ્યું છે અને મજબૂત આવક પ્રદર્શન અને માર્જિન સ્થિરતાનો ઉલ્લેખ કરી લક્ષ્ય ભાવ વધારી ઓગણીસ હજાર રૂપિયા કર્યો છે. બ્રોકરેજની આશા છે કે નવા ગ્રાહક અધિગ્રહણ, વિસ્તારિત વોલેટ વોલેટ શેર અને નિકાસ આધારિત વૃદ્ધિના કારણે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં સ્માર્ટફોનની માત્રા વધી બેતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ મિલિયન યુનિટ અને નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસમાં સાઠ મિલિયન યુનિટથી વધારે થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે LIC, પછી ડિક્સન ટેકનોલોજીસ અને ડિફેન્સ સેક્ટરના શેરો વિશે વાત કરીએ. LIC માં વાત કરીએ તો LIC ના પોર્ટફોલિયોમાં બસો થી પણ વધારે શેરો છે અને આ તેજીમાં LIC ને એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડ રૂપિયા જેટલો ફાયદો થયો. સાથે ડિક્સન ટેકનોલોજીસના શેર વિશે વાત કરીએ તેમાં કંપનીએ ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા, જેમાં નફો ચાર ગણો વધ્યો છે અને એક્સપર્ટે શેરના ભાવમાં ઓગણીસ હજાર સુધી જવાની શક્યતા દર્શાવી છે. સાથે ડિફેન્સ સેક્ટરના શેરોમાં પણ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.